ચીયર્સ. આઈ આવે શિકંજી પીવા માટે. હા મહેમાન, જલ્દી બનાવજો શિકંજી. હર હર મહાદેવ દોસ્તો, કેમ છે બધા? મજામાં? સ્વાગત છે કે આપણા નવા બ્લોગમાં. અને ગ્રીપોને એવું કરી દીધું કારણ કે ગરમી કેવી પડે યાર, બાઇક ઉપર જવાનું બહુ લોંગ ડ્રાઈવ ઉપર બહુ દૂર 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 જવાનું, એટલે આપણે થઈ ગયા છીએ રેડી. બાકી તો અને જવાનું છે શું કામથી એ તો પછી જોઈ લેજો વિડીયોમાં. અને એમાં છોટું મસ્તી કરે અને ફોટા જોવા, ફોટા એના એના જોવા ના મોટા ભાઈના પપ્પા કે મોટા ભાઈ. અને મોબાઈલ બહુ જોતો નહીં, મૂકી દેજે. હા, ચાર્જિંગ મૂકી દેજે. તો દોસ્તો આપણે હવે નીકળીએ અને આપણે લાવીશું ખબર પલ્સર, પલ્સર જઈએ. ચાલો સો મંદિરે આવ્યો દર્શન કરવા માટે, માતા દર્શન કરી લઉં પછી નીકળું. દોસ્તો આપણે નીકળ્યા પલ્સર લઈને અને આપણે અહીંયા બે જણા, તો બે જણા કોણ હે ખબર? તો જઈએ આપણે પાટણ. દોસ્તો આવી ગયા પાટણમાં હાઈવે ઉપર. આપણે ઠંડુ કરવા માટે આવી ગયા આપણી લીમકા. આવી ગયા શિકંજી પીવા માટે. હા મહેમાન, જલ્દી બનાવજો શિકંજી. હા મહેમાન, ક્યાં આગા જતા રહ્યા? આવીએ દોસ્તો આપણે શિકંજી. દોસ્તો આપણે આવી હવે નીકળે નેડિયામ થઈને પાટણમાં વળી આવું નેડિયું હતું છે સિટીમાં, જો આવું જવું પડે. આપણે જઈએ એમના મોમાની ખબર લેવા માટે. દોસ્તો આપણે આવીએ બદામ શેક, લસ્સી અને આઈસ્ક્રીમ ખાવા માટે. તો આપણું પેકિંગ શું કહેવાય, આપણું ચાલુ બનવાનું. તમે છે તમે ક્યાં ક્યાં હંતો હો? દોસ્તો આપણે બેઠા પાટણમાં અને આપણે જે પર્સનલ કામ હતું એ પતાવીને આવ્યા. બાકી વ્લોગ નહીં બનાવ્યો કારણ કે પગ ભાઈ ગયેલો છે વ્લોગ બનાવવાનો. તમે તમારે આઈસ્ક્રીમ લેતા આપણે ચેસ કરવાનો, આપણે ચેસ કરી દો. ચેસ લાવો મેડમ. ચેસ. કોઈ જલસા નહીં કરાવતા દોસ્તો. આપણે આશી આશા નળિયું આવે ખબર જ નહીં પડતી. દોસ્તો આપણે આવી ગયા. દોસ્તો આપણે આવ્યા છીએ બાળ પૂર્વજ પાણી મંદિર. તો આપણે બોટલ ચલાવવા માટે આવ્યા. કહેવાય કે ઘણી લોબી સ્ટોરી આમ તો. તો આપણે બોટલ ચલાવવા માટે આવ્યા હાલ તો. બોટલ જુઓ પાણીની.
ચડાવ.
બાળ પૂર્વજ શ્રદ્ધાળુઓને નમ્ર વિનંતી કે દર્શન કર્યા બાદ સાઈડમાં તથા રહેવું પાણી ચલાવવા બાદ પ્રસાદી લેવાય.
આ લક્ષ્મી પ્રસાદી લેવાય છે.
દોસ્તો, આપણે આવી ગયા ઘરે અને રાતના વાગ્યા સાડા નવ, પૂણા દસ. તો આપણે ફાઇનલી પહોંચી ગયા ઘરે. ગ્રીપોનું કાઢી દઈએ હેલ્મેટ અને આપણે તો હવે થાચ્યા, બહુ થાચ્યા, કારણ કે બહુ દૂર ગયા હતા, બહુ આગા આગા ગયા હતા બાઇક લઈને. ફાઇનલી પહોંચી ગયા હવે ઘરે. તો આજ આજનો નાનો છોકરો વ્લોગ બહુ આમ તો ગયા હતા, ઘણું બધું કર્યું આપણે, ઘણી બધી જગ્યાએ ગયા હતા, પણ બધા સીન નહીં લીધા, ચાલશે હવે જે બતાવ્યું. તો આજનો વ્લોગ રાખીએ આટલા સુધી. આશા કરું તમને ગમ્યો હશે. મળીએ ફરી કાલે, ત્યાં સુધી જય હિન્દ, બાય.